કારડિયા સમાજના મોરી અને ઝાલા પરિવારના કુળદેવતા તરીકે ઓળખાતા મહાબલ બાપાનું મંદિર શ્રદ્ધાળુઓની આસ્થાનું પ્રતીક છે. સુત્રાપાડાના વડોદરા ગામે ભક્તો પોતાની માનતા પૂરી કરે છે. કહેવાય છે કે પાંડુપુત્ર ભીમ અને નાગદેવીના કુલ પાંચ પુત્રો હતા, જે અત્યારે નાગ સ્વરૂપે પૂજાય છે. એમાંના એક તે સુત્રાપાડાના મહાબલ બાપા.
આ લોકો ચાર ભાઈ છે, રગતિયા બાપા છે, બરડાદેવ, માલ બાપા. આ મોરું મોરી લોકો અને ઝાલા લોકો એના કુળદેવ છે.
બરાબર.
અને આ નાગ દેવતાનું સ્થાનક છે. અને ઘણા વખત અહીં ભૂરિયા નાગ બાપાનો આટલું બતાવે છે.
મહાબલ બાપાને ઝાલા અને મોરી પરિવાર કુળદેવ માને છે. તેઓ પ્રથમ સંતાનને મહાબલ બાપાનું માનીને ખીચડીનો પ્રસાદ ધરે છે. જો કે આ ખીચડી પણ મંદિરના કૂવાના પાણીથી જ બનાવાય છે. કહેવાય છે કે અન્ય પાણીથી બનાવેલી ખીચડી પાકતી નથી. મહાબલ બાપાને ખીચડી ધરતા પહેલા ઝાલા પરિવારની કુળદેવી કનકાઈ માતાને થાળ ધરાવાય છે.
વડોદરા ઝાલાના કુળના કોઈ પણ આ ઝાલા કે મોરી કે બારડ કે કોઈ પણ વડોદરા ઝાલાના રહીશ હોય, ગમે કોઈ પણ વ્યક્તિ એમ, પછી ગમે તે કોમ, કુંભાર, બ્રાહ્મણ, સુતાર, કોઈ પણ કોમના માણસો હોય તો એ દરેકે મહાબળ બાપાને ખાસ નિવેદ પીંડા કરવા પડે.
કુંભાર, સુતાર.
આ વડોદરા ગામ નજીક દરિયો છે. મહાબલ મંદિર નજીક આવેલા દરિયાનું પાણી ખારું નથી પણ મીઠું છે. ચૈત્ર મહિના દરમિયાન લોકો અહીં દૂર દૂરથી દર્શનાર્થે આવે છે. દિલીપ મોરી, VTV, Junagadh.